હિંગમાં આટલી બીમારીઓને દૂર કરવાની તાકાત હોય છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હિંગ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. હિંગના સેવનથી તમે બીમાર થતાં બચી શકો છો. જાણો ભૂખ્યા પેટે હિંગનું સેવન કરવાથી થતા ફાયદાઓ વિશે. દરેક રસોડામાં રસોઈને સ્વાદિષ્ટ બનાવવા માટે હિંગનો ઉપયોગ કરવામાં આવે છે. રસોઈથી લઈને અથાણા સુધી હિંગના ઉપયોગથી વસ્તુ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક બને છે. હિંગ એ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. હિંગના સેવનથી તમે બીમાર થતાં બચી શકો છો. ભૂખ્યા પેટે હિંગનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદાઓ થાય છે. સવારે ભૂખ્યા પેટ હિંગનું સેવન કરવાથી થતા ફાયદાઓ. પેટની સમસ્યાઓ દૂર થશે. ભૂખ્યા પેટે માત્ર એક ચપટી હિંગનું સેવન કરવાથી પેટની ઘણી સમસ્યાઓથી રાહત મળે છે. તમારું પાચન તંત્ર મજબૂત બને છે. અપચો અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર થાય છે. ગેસ અને પેટ ફૂલવાની સમસ્યાઓ પણ ઓછી થઈ જાય છે. તો ચાલો જાણીએ ભૂખ્યા પેટે હિંગનું સેવન કરવાથી બીજી કઈ સમસ્યાઓથી રાહત મળે છે. એક, બ્લડ પ્રેશરમાં આરામ. જો તમને બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો એવામાં હિંગના સેવનથી તમને ઘણા ફાયદાઓ થશે. બે, માથાનો દુખાવો દૂર થશે. હિંગ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર હોય છે. તેના સેવનથી માથાના દુખાવામાં પણ રાહત મળે છે. તમને માઇગ્રેનની સમસ્યા હોય તો તમારે દરરોજ સવારે ભૂખ્યા પેટે એક ચપટી હિંગનું સેવન કરવું જોઈએ. ત્રણ, ઉધરસ થશે દૂર. હિંગની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીવાયરસના ગુણ હોય છે. જો તમને ઉધરસ, અસ્થમા અને શ્વાસની નળીમાં સોજા જેવી સમસ્યાઓ હોય તો તેનાથી રાહત અપાવશે. ચાર, વજન ઘટે છે. જો તમારો વજન સતત વધી રહ્યો હોય તો તમારે હિંગના પાણીનું સેવન કરવું જોઈએ. તેનાથી તમારું વજન ઓછું થશે.
ભૂખ્યા પેટે હિંગનું સેવન કેવી રીતે કરવું? તમારે ભૂખ્યા પેટે હળવા ગરમ પાણીમાં ચપટી હિંગ ઉમેરીને ત્યારબાદ તેનું સેવન કરવું જોઈએ. હિંગનું પાણી બનાવવા માટે સૌથી પહેલાં એક ગ્લાસ પાણીને ગરમ કરી લો. ત્યારબાદ હિંગને તે પાણીમાં ઉમેરીને બરાબર મિક્સ કરી લો અને ત્યારબાદ જ તેનું સેવન કરી શકાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.